નમસ્કાર મિત્રો, મારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી PR Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે પ્રખ્યાત ગીતકાર શિવશક્તિ દંતાનું 92 વર્ષની વયે અવસાન થયું છે. તેલુગુ સિનેમાએ આજે એક મહાન કલાકારને ગુમાવી દીધો છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે પ્રખ્યાત ગીતકાર, પટકથા લેખક, દિગ્દર્શક અને નિર્માતા પ્રખ્યાત સંગીતકાર એમ એમ કિરાવાનીના પિતા શિવશક્તિ દંતાનું 92 વર્ષની વયે અવસાન થયું છે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે તેમણે હૈદરાબાદમાં મણિકોંડા સ્થિત તેમના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા હતા. તેઓ લાંબા સમયથી વય સંબંધિત સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડાતા હતા. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.